બાંગ્લાદેશમાં વસવાટ કરતા હિન્દુઓની સુરક્ષા બાબતે સુઈગામ પ્રાંત કચેરી ખાતે સીમા જાગરણ મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તનના કારણે સમગ્ર બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળી છે, ત્યારે બાંગ્લાદેશના હિન્દુઓની હાલત દયનીય બની છે. એમની હત્યાઓ કરવામાં આવી રહી છે, બહેન દીકરીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, એમના જાનમાલને નુકસાન કરી એમને નિરાધાર બનાવી દેવામાં આવ્યા છે. જે અંગે સીમા જાગરણ મંચ ગુજરાત દ્વારા ઊંડા દુઃખદ આઘાતની લાગણી અનુભવી હતી. જેમાં આજ રોજ સુઈગામ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને સીમા જાગરણ મંચ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી અને હિન્દુઓને મદદ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જેમાં ભાભર, સુઈગામ અને વાવ સહિતના સીમા જાગરણ મંચના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સીમા જાગરણ મંચ ગુજરાત વતી બનાસકાંઠા જિલ્લા સીમા જાગરણ મંચે જે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન થયું અને ત્યાં હિન્દુઓ વિરોધી જે સત્તા આવી, શાસન આવ્યું, એને હિન્દુઓને ખૂબ પ્રતાડિત કર્યા છે, હિન્દુઓને જીવતા સળગાવ્યા છે, હિન્દુઓની બહેન બેટીની એ લોકોએ ઇજ્જત લીધી છે, જાનમાલને ખૂબ નુકસાન કર્યું છે. હવે એ એ લોકોની દશા અત્યારે ખૂબ ખરાબ છે. તો એ હિન્દુઓની ચિંતા કરી સીમા જાગરણ મંચ બનાસકાંઠાએ ભારત દેશના માનનીય વડાપ્રધાન અને ભારત દેશના માનનીય ગૃહમંત્રીશ્રીને અહીંયા સુઈગામ નાયબ કલેક્ટર છું અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે બાંગ્લાદેશના હિન્દુઓની ત્યાંની સરકારના કોન્ટેક્ટ કરી અને એમના જાનમાલની રક્ષા કરે અને જો કોઈને અહીં આવવું હોય એ હિન્દુઓને તો એમને સીએ અંતર્ગત નાગરિકતા આપી અને એમની રક્ષા કરે અને હિન્દુઓનું જે અત્યાચાર છે અત્યાચાર બંધ થાય એવી અમે માગણી કરીએ છીએ.
સીમા જાગરણ મંચ ગુજરાત અને બનાસકાંઠાની ટીમે આજે બાંગ્લાદેશની અંદર થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચાર એના વિરોધની અંદર નાયબ કલેક્ટર શ્રી સુઈગામને આવેદનપત્ર આપ્યું. અમે સરકારશ્રીની સામે રજૂઆત કરીએ છીએ કે બાંગ્લાદેશની અંદર થઈ રહેલા હિન્દુઓ પર અત્યાચારને તાત્કાલિક અટકાવે.